આખરે બેફામ રીતે હંકારતા જે ડમ્પરના ચાલકો છે તેની ઉપર ક્યારે લગામ લાગશે તે એક ક્વેશ્ચન માર્ક છે, તે એક સવાલ છે. આજે મોડી રાત્રિના સાડા દસ થી અગિયાર વાગ્યાનો સમય થયો છે અને જે સ્થાનિકો છે સ્થાનિકો દ્વારા ડમ્પરને રોકવામાં આવ્યા છે. ડમ્પર રોકવાનું કારણ એ છે કે બેફામ રીતે આ ડમ્પર ચાલકો ડમ્પર હંકારીને અહીંયાથી નીકળી રહ્યા હતા. માટીના ડમ્પર છે અને બંને ડ્રાઈવરનું કેવું કેવું એવું છે કે ભાઈ, અમે બદલીમાં આવ્યા છે અને અમે આજે જ આવ્યા છે. પોતાની માને તો કોઈ ડાકણ ન કે, એટલે પકડાય ત્યારે પછી ચોર પણ એવું કે મેં પહેલી જ વાર ચોરી કરી છે. એટલે જે લોકો છે, ઘણી મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા છે. લોકોનો આક્ષેપ છે કે સિત્તેર થી એસી ની સ્પીડ અહીંયાથી ડમ્પર પસાર થઈ રહ્યા હતા. રેસિડેન્સ એરિયા છે, હમણાં હાલ જ એક જ વર્ષ થયું છે અહીંયા પાકો રોડ બને અને પોલીસને જાણ કરવામાં આવી છે, પોલીસ સ્થળ પર આવી પહોંચી છે. પરંતુ ડમ્પર સ્થાનિકોનું કહેવું એવું છે કે ડમ્પરના જે માલિક હતા તે આવ્યા હતા, કાળા કલરની કાળા કાચવાળી સ્કોર્પિયો લઈને આવ્યા હતા અને તે પણ પબ્લિકને જોઈને અહીંથી રફુચક્કર થઈ ગયા છે તેવું પબ્લિક દ્વારા અમને જાણવા મળ્યું છે. અમે પબ્લિકથી જાણવાનો પ્રયત્ન કરીશું જે લોકો દ્વારા ડમ્પરને રોકવામાં આવ્યા છે. જી, શું છે સમગ્ર મામલો, શું છે ભાઈ?
સમગ્ર મામલો એવું છે કે અમારી સોસાયટી ફાતેમા હાઇટ અને સામે સ્ટાર રેસિડેન્સી આવેલી છે. પંદરથી વીસ દિવસથી આ ડમ્પરો જાય છે ફૂલ સ્પીડમાં અને આ ડમ્પરો ખનીજ માફિયાઓના છે આવું લાગે છે. એ ડમ્પરોને છોડાવવા માટે એક સ્કોર્પિયો અને એક બ્રેજાવાળા ભાઈ પણ આવેલા, પણ એ પણ પબ્લિક જોઈને નાસી ગયા. નંબર પ્લેટ પર નથી એમની ગાડીમાં અને આ ડ્રાઈવર નશામાં ધૂત છે. અહીં અમારી મા બહેનો સામે દુકાન પર બધું અનાજ કરિયાણાની દુકાનો લેવા જાય છે અને બાળકો પણ અહીં સામે મદરેસો છે, દુકાનો છે, ગ્રોસરી છે, તો બધું લેવા જાય છે. તો આ અકસ્માત થાય તો કોણ જવાબદારી લે? ને અમને કોર્પોરેશન પણ વારે વારે અરજી આપી છે, પંપોરી પર એ કરતા નથી કશું કામ ને કોર્પોરેશન ઊંઘી રહી છે આવું લાગે છે. હવે અમારા પ્રમુખ જોડે વાત કરશે, અમારા ફાતેમાના પ્રમુખ અને આ સ્ટાર રેસિડેન્સીના
જી, શું શું છે ભાઈ સમગ્ર મામલો, શું છે?
અ, સર, અત્યારે અગાઉથી પણ અમે એક અરજી આપેલી હતી, અગાઉથી અરજી આપેલી હતી બમ્પ સ્પીડ બ્રેકર માટે.
આગેવાન.
એકવાર ઇન્સ્પેક્શન પણ કરીને ગયા હતા, પણ લગભગ એ પણ વાત થયા લગભગ બે મહિના થઈ ગયા, પણ એનું પણ કોઈ પરિણામ નથી આવ્યું છે. અત્યારે આગળ કોઈ અકસ્માત થશે તો એની જવાબદારી કોણ લેશે સાહેબ?
અચ્છા, કયા વિસ્તાર છે?
જી, આ તાંદલજા ફાતિમા હાઇટ્સ અને સ્ટાર રેસિડેન્સી, એકતાનગર પાસે.
કેટલી કેટલી સ્પીડમાં ડમ્પર હશે?
આ મારા હિસાબથી સિત્તેરથી એંસીના સ્પીડમાં લોકો હતા.
એટલે રોજ જ અવર જવર કરશે આ લોકો?
આ રોજે તારે પંદર દિવસથી રોજે અવર જવર કરે છે એ લોકો. અને એમાં કેવું છે કે જે અમારા નાના નાના બાળકો છે ને, સાત વર્ષના, આઠ વર્ષના જે બાળકો છે, અત્યારે પતંગના પણ ચાલે છે, એટલે છોકરાઓ રોડ પર પતંગ પણ ચગાવવા માટે છે ને એ લોકો નીકળે છે. અને આવી રીતે લોકો ડમ્પર લઈને જશે એ કદાચ કોઈ છોકરાનું તકલીફ પડે કે મરી જાય ને કંઈક તકલીફ હોય તો આ લોકો જવાબદાર કોણ બનશે એમનું?
અચ્છા,
અને બીજી વાત તો એ છે, આખા બરોડાને ખબર છે કે આ ડમ્પરના લીધે બરોડામાં કેટલા એક્સિડન્ટ થયા છે, કેટલા લોકો મરી ગયા છે, આખા બરોડાને ખબર છે. તો એ પણ આ લોકોનું પર કોઈ લગામ નહીં, બે ફાર્મ ગાડી હાકે છે લોકો.
કેટલા આના પહેલા પણ બે ડમ્પર આગળ ગયા હતા.
એવું કઈ કરતું?
એના પહેલા બે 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 ડમ્પર આગળ ગયા છે ને, એની સ્પીડ છે ને એસી તો હતી જ ખરેખર. આખો દૂર દૂર થઈ ગયા હતા આખા રોડ પર, કશું દેખાય નહીં એવો હતો.
તમે રોકવાની કોશિશ કરી?
અમે રોકવાનું કોશિશ કર્યું પણ એ લોકો ભાગી ગયા લઈને.
અચ્છા, બરાબર. એ લોકોએ સ્પીડ બ્રેકરને લઈને આજુબાજુ સ્પીડ બ્રેકરની પણ માંગ કરી છે. આપણી સાથે એક યુવાન છે, તેઓ સાથે વાત કરીશું. તમે અરજી કરી છે, બરાબર ને? એટલે ત્રણ મહિના જેટલો સમય થઈ ચુક્યો છે કદાચ, અને અત્યાર સુધી શું કહેશો એને લઈને?
બમ્પર હમણાં સુધી કંઈ કર્યું જ નથી, લગાયા જ નથી હમણાં સુધી. નહીં નહીં તો ત્રણ મહિના થઈ ગયા છે, હમણાં સુધી ના બમ્પર લગાવ્યું કે ના કંઈ કર્યું. ને આવા મોટા મોટા વાહનો અહીં સિત્તેર થી એસી ના ઝડપે જાય જ છે અને એટલી ધૂળ ઉડે. ને આજે હમણાં એવું તુફાન આવ્યું આવ્યું હોય એવું લાગતું હતું. ચાર બમ્પર આમ એકદમ ફાસ્ટ ગયા હતા અહીંથી સિત્તેર થી એસી ની સ્પીડે, અને એક બાળક અહીં આવતા આવતા એક્સિડન્ટ થતા થતા બચી ગયું. ને એટલા માટે અમે કમિશનર સાહેબને અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે ભાઈ જલ્દથી જલ્દ અહીં બમ્પર લગાવવામાં આવે. અમે અરજી કરેલી છે અગાઉ, હમણાં સુધી એનું કંઈ નિરાકરણ આવ્યું નથી.
અચ્છા, એટલે કોઈનું મોત થશે પછી તંત્ર જાગશે
એવું જ કંઈ લાગે છે કે હમણાં કઈ ઘટના ઘટે એના પછી કઈ તંત્ર કઈ કામ કરવા આવશે એવું લાગે છે અમને.
હા, બરાબર. પાણી આવતા પહેલા પાળ બાંધવાની જરૂર તંત્રને છે. તેઓ દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે સ્પીડ બ્રેકરને લઈને. જો સ્પીડ બ્રેકર કદાચ અહીંયા બનાવવામાં આવ્યા હોત તો ડમ્પરને આજે અહીંયા ઉભું રહેવાનો વારો ના આવ્યો હોત. પોલીસને જાણ કરવામાં આવી છે એકસો બાર નંબર પર, અને સ્થાનિક એટલે કે જેપી રોડ પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે, એટલે કે પોલીસ કર્મીઓ છે, તેઓ પણ અહીંયા આવી ગયા છે. ચાવી કોઈના દ્વારા કદાચ લઈ લેવામાં આવી છે તેવું કંઈક છે, એટલા માટે ડમ્પરને વચ્ચોવચ્ચ ઊભું રાખવામાં આવ્યું છે. બે ડમ્પરને રોકવામાં આવ્યા છે. આના પહેલા પણ બે ડમ્પર અહીંયાથી પસાર થયા સાહીઠ થી સિત્તેરની સ્પીડમાં. એટલે કોઈનો લાલ જ્યારે મોતને ભેટે ત્યારે તંત્ર જાગશે એવું લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહેશે કે આજે આ લોકો દ્વારા ડમ્પર રોકવામાં આવ્યા છે. ડમ્પર નતા રોકતા, આ લોકો સાહીઠ થી સિત્તેરની સ્પીડથી અહીંયાથી પસાર થઈ રહ્યા હતા. બંને બાજુ બિલ્ડિંગ્સ આવેલી છે, દુકાનો આવેલી છે, એટલે બાળકોની પણ અવરજવર રહેતી હોય છે અને મહિલાઓની પણ અવરજવર રહેતી હોય છે. એટલે હવે જોવાનું એ રહેશે કે તંત્ર દ્વારા ક્યારે વહેલામાં વહેલી તકે જે સ્પીડ બ્રેકર આગળ લગાવવાની કામગીરી કરવામાં આવે છે તે તો આવનાર સમય જ બતાવશે. કેમેરામેન સલીમ ગુડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.